પોલીસ વિભાગની જ્યારે સ્થાપના કરવામાં આવી અને બંધારણમાં જ્યારે પોલીસ વિભાગને સામેલ કરવામાં આવ્યું અને લોકો લોકોમાં અને સમાજમાં ખાસ કરીને જ્યારે શાંતિ, સુરક્ષા અને સલામતી માટે પોલીસને જ્યારે જવાબદારી સોંપવામાં આવી, જ્યારે એમના ફરજો નિશ્ચિત કરવામાં આવી અને એમના દ્વારા કેવી રીતે કર્તવ્યથી જે પ્રજાની અસુરક્ષા છે એના માટે સુરક્ષા પ્રદાન કરી શકાય, સમાજમાં શાંતિ પ્રસ્થાપિત કરી શકાય અને જે લોકો છે, જે ગામના લોકો છે, જે પ્રજા છે આપણા દેશની, એમાં પ્રજામાં કેવી રીતે શાંતિથી એ જીવી શકે એના માટે પોલીસ વિભાગને જવાબદારી સોંપાઈ. પણ આ જવાબદારી ખરેખર પોલીસ ખરી રીતે નિભાવી રહી છે ખરી? એક બાજુ ગુજરાત સરકારના જે જેના આપણા ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, એમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં શાંતિ અને સલામતી સાથે સાથે સુરક્ષા મળી રહે એટલા માટે પોલીસ વિભાગ સરાહનીય કાર્ય કરો કાર્ય કરે છે અને જે ગુનેગારો છે એમનો વરઘોડો કાઢીને એમને બદનામ કરીને એમને સજા આપીને જે એક ડરનો માહોલ ગુનેગારોમાં ઊભો કરવાનો પ્રયત્ન કરી રહી છે. અમુક પોલીસ જે છે એ પોતાનું કામ નિષ્ઠાથી અને સત્યતા સાથે કરી રહી છે, પણ ખાસ કરીને આજે મારે વાત કરવી છે આદિવાસી વિસ્તારોની અને એમાં પોલીસ કેવી રીતે કામ કરે છે એનો દાખલો આજે હું તમને આપવાનો છું. જોહાર, decision news ગુજરાતી પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. આજે જે હું વાત કરવાનો છું એ ધરમપુર તાલુકાની છે. ગત રોજ એક ધરમપુર તાલુકાના આંબોસી ગામના આંબોસી ગામના એક જીમસીભાઈ કરીને એક મિત્ર છે, એમની સાથે એક ઘટના ઘટી અને એ એઓ જ્યારે decision news પાસે આવ્યા ત્યારે ખાસા ગભરાયેલી હાલતમાં પણ હતા અને એમનું એવું કહેવું હતું કે ગતરોજ મારી સાથે પોલીસે ગેરવર્તણૂક કરી છે અને મારી ભૂલ વગર મને ધરમપુર પોલીસના કહેવાતા, એટલે કે એવો જે પોલીસવાળા હતા તેઓ વર્દીમાં નહોતા અને એમણે માર માર્યો છે. આપણા કાયદાકીય જે શાસ્ત્રો છે, જે આપણું બંધારણ છે, એમાં એવું કહેવાયું છે કે વ્યક્તિ કે પોલીસ વ્યક્તિ અગર ભૂલ કરે કે પછી ગુનો કરે તો પણ જ્યાં સુધી કોર્ટ ન કહે, કોર્ટ દ્વારા જ્યાં સુધી ફેસલો કે નિર્ણય ન આપવામાં આવે ત્યાં સુધી પોલીસ જે જેને એ ગુનેગાર રીતે સાબિત કરવા માંગે છે એમને મારી પણ ન શકે. કોર્ટના ઓર્ડર પછી જ એમણે હાથ ઉપાડવાની પરમિશન હોય છે. તેમ છતાં આદિવાસી વિસ્તારોમાં આવી રીતે પોલીસ જે જોહુકમી કરી રહી છે, પોલીસની જે દાદાગીરી સામે આવી રહી છે, એવો એક જ કિસ્સો નથી, આ આવા અનેક કિસ્સાઓ છે પણ જે દબાઈ જાય છે. પણ આજે જ્યારે એમણે જીમસીભાઈએ હિંમત કરી છે અને મીડિયા સમક્ષ અને સાથે સાથે જે આદિવાસી સમાજના આગેવાનો છે, જે હોદ્દેદારો છે, એમને પણ એમણે એમણે ફરિયાદ કરવાનું વિચાર્યું છે, ત્યારે તેઓ આપણી સાથે જોડાયા છે. આપણી સાથે જીમસીભાઈ છે અને એમના મિત્ર વલ્લભભાઈ પણ છે. તેઓ ફરિયાદ લઈને decision news પાસે આવ્યા છે. આપણે જે ગત રોજની જે આખી ઘટના હતી તે જીમસીભાઈ પાસેથી સાંભળીશું અને કયા પ્રકારે તમને પોલીસ દ્વારા તમારી સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવી એના વિશે અને જે ઘટના આખી હતી એના વિશે દર્શકોને જણાવશો.
અ, મારું નામ માહલા જમસીભાઈ રમણભાઈ છે. અ, મુકામ પોસ્ટ અ, મુકામ પોસ્ટ આંબોજી ભોટાણ. ગતરોજ હું અ, મારી વાઈફ સાથે એમને મૂકવા માટે ધરમપુર આવેલો હતો અને હું જે સંસ્થામાં કામ કરું છું એ સંસ્થામાં અ, એ એ સંસ્થામાં વ્યાખ્યાન ગોઠવવામાં આવેલું હતું અને એ વ્યાખ્યાન લગભગ કરીને સાડા અગિયારની આસપાસ પૂર્ણ થયું, જેમાં મારો મિત્ર અ, સુરત કામરેજ ખાતે અ, દોડવા જવાના હતા. એમને હું અ, સ્ટેશન બસ સ્ટેશન ઉપર મૂકવા માટે આવ્યો હતો અને એમને મૂકીને હું અ, પરત જતો હતો. એ દરમિયાન ધરમપુર પોલીસ સ્ટેશનની સામે એક અ, મોપેડ મહિલા ચાલક અને એક અ, કાર મહિલા ચાલક જે હતા એ બંને અ, વચ્ચે વાહન મૂકી અને ઝઘડી રહ્યા હતા.
હમ
જે દરમિયાન હું અ, ત્યાંથી નીકળ્યો અને સામે બંને મહિલાઓ ઝઘડી રહ્યા હતા. એ દરમિયાન અ, ઘણી જ ત્યાં ભીડ થઈ ગઈ હતી, જેથી અ, અવર જવરની વ્યવસ્થા પણ ખોરવાઈ હતી અને લોકો પણ પરેશાન થઈ રહ્યા હતા.
હમ હમ
જેના કારણે મેં સામે જે કાર ચાલક મહિલા હતી એમને બૂમ પાડી કીધું કે અ, ગાડી સાઈડ પર કરો અને અ, વ્યવસ્થા ખોરવાય છે.
હમ
આ રીતે અ, ત્યાં મેં એમને બૂમ પાડી કીધું. ત્યાં એક ભાઈ ઊભા હતા, એ મારી સામે આવ્યા, અ, ઉશ્કેરાયા અને ખીજ અ, ખીજવાઈને મારી સાથે અ, ગાળથી વાત કરી અને મને ત્યાંથી મોકલાવી દેવામાં આવ્યા.
હમ હમ
જેથી હું ત્યાંથી થોડે દૂર ગઈ, અ, થોડે દૂર જઈ અને મારી અ, જે મોપેડ બાઇક હતી એ મેં ઊભી કરી અને સામાન્ય જે પબ્લિક જોતી હતી એ એ રીતે હું ત્યાં અ, જોઈ રહ્યો હતો.
હમ હમ હમ
જેથી જે ભાઈ અ, મ- મારી સામે ઉશ્કેરાયા હતા એ મારી અ, મને જોઈ મને બોલાવ્યા, પણ અ, મારો કોઈ જ ગુનો હતો નહીં એટલે હું ગયો નહીં અને મેં મારા રસ્તે જવા નીકળ્યો.
હા હા
ત્યાંથી એ પોલીસકર્મી બે અ, પોલીસકર્મી હતા, કોણ હતા મને ખબર નહીં, પણ એકચ્યુઅલી રંગીનમાં હતા એટલે અ, મારા ઓળખાણમાં આવ્યા નહીં, વિધાઉટ ડ્રેસમાં હતા.
હા હા વિધાઉટ ડ્રેસમાં હતા. હમ હા
હતા કોણ એ બિલકુલ મને ખબર નહીં, પણ અ, સામે મારી સામે દોડી આવ્યા અને મને મારા શર્ટને અને કોલરને પકડીને મને અ, પોલીસ સ્ટેશનના ગેટ પાસે લઈ જાય, ગેટની અંદર લઈ જાય અને પછી મા- મારતા મારતા પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા.
હા હા
હા, અને કોઈ પણ પ્રકારના મને કોઈ પણ અ, પ્રશ્ન કે કોઈ પૂછતાછ કરવામાં આવી હતી જ નહીં.
ખાસ વગર
હા
ખાલી એટલી ઘટના બની હતી અને એના ઉપરથી એ જે ભાઈ હતા, જે
કોઈ ગુનો
હા
બે ભાઈ હતા, એ દોડી આવ્યા અને મને અંદર લઈ ગયા અને ખૂબ જ માથાના ભાગમાં અને પાછળના ભાગમાં તેમજ ગાલ ઉપર ખૂબ જ તમાચા માર્યા હતા.
હા
એટલે જેથી થોડા સમયમાં માર માર્યો ત્યારે ખબર પડી નહીં, પણ થોડાક સમય પછી આમ સમય વીતતો ગયો અને મને ખ્યાલ આવ્યો કે દુખાવો થાય છે.
હા હા
એના પહેલાં દુખાવો હતો નહીં, એટલે મને એમ લાગ્યું અને મને હા અને મુઠ્ઠી માર પણ મારવામાં આવ્યો હતો,
એવું નથી.
હા
જેના કારણે મને છાતીના ડાબી બાજુ એટલે પાછળી ભાગમાં દુખાવો ખૂબ જ ઉપડ્યો છે, જેના કારણે મેં ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે સારવાર પણ લીધેલ છે.
હમ હા હા, બરાબર છે. શું તમને શું કહેતા હતા એ પોલીસવાળા? શું કહેતા હતા તમને જે લઈને અંદર ગયા હતા એ લોકો શું કહેતા હતા?
પોલ હા પોલી પોલીસવાળાએ મને એમ કીધું કે ત્યાંથી બોલાવ્યો મને, એટલે હું ગયો નહીં.
હમ
એટલે દોડતા આવ્યા અને મને પકડ્યો કે તમારી પાસે બહુ ગરમી છે, તમને જ પ્રોબ્લેમ નડે, તમને જ પ્રોબ્લેમ આ નડ્યો છે.
હમ હમ
આવી રીતે મને કોલરને પકડ્યો અને મારતા મારતા લઈ ગયા.
હા,
પછી ઘણું બધું મને માર્યો, એટલે મને કંઈ ખ્યાલ રહ્યો નહીં.
બરાબર. અંદર શું શું કીધું એમણે? અંદર અંદર બી તમને માર્યું હતું કે શું કર્યું હતું અંદર લઈ જઈને?
હા, અંદર પણ લઈ જઈએ. અંદર એક પાણી પીવાનો ખૂણો હતો, જ્યાં આગળ મને લઈ ગયા અને ત્યાં આગળ ઊભા રાખીને પછી આમ એમના દ્વારા મને માર મારવામાં આવ્યો અને મને પૂછવામાં આવ્યું કે તમારું ગામ કયું?
હા હા હા
તો મેં કીધું કે આંબોસી ભોટાણ. તો તમે ત્યાંથી આંબોસી ભોટાણ અહીંયા શું લેવા આવ્યા? તો એકચ્યુઅલી હું ખરેખર મારું જે આજ ગઈકાલનું જે સેશન હતું એ સેશન અટેન્ડ કરી પૂર્ણ કરી અને મારા મિત્રને મૂકીને હું જઈ રહ્યો હતો, ત્યાં આ બધી અવ્યવસ્થા જળવાઈ હતી, જેના કારણે મેં જાણ કરી હતી.
હમ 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 હમ
મેં કોઈ ચોક્કસ કોઈને
હા હા,
ઉદ્દેશીને નથી કીધું.
હા
ખરાબ વર્તણૂક કે એવું કંઈ કર્યું નહોતું એમ,
હા
બરાબર છે.
પણ એના ખાલી આ શબ્દને
અને મારે મારે કોઈને કોઈ આંગળી ચીંધીને કોઈને સ્પેશિયલ કોઈને મારે ન હતું કહેવા, વ્યવસ્થા ખોળવાઈ હતી, જેના કારણે વ્યવસ્થા માટે મેં ખાલી કીધું હતું.
ગાડી સાઈડમાં, એટલે ગાડી સાઈડમાં કરવા કીધું.
હમ, બરાબર છે.
જેથી મને માર માર મારતા પોલીસ કર્મીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ તમને જ પ્રોબ્લેમ નડ્યો છે, તમે જ અહીંયા હીરો બનો છો, તમે
એ એ તો કોઈ ભૂલ નથી એમ.
એ પોલીસવાળા હતા એવું તમને ખબર પડી કે પછી એ બીજા કોઈક હતા?
એક
તમને
એ તો ખાલી પોલીસ
એકચ્યુ
શું લાગે?
લઈ ગયા એના આધારે એ લોકો કહે છે કે પોલીસ હશે એમ, બાકી એનો
હા,
એ લોકો મને અંદર લઈ ગયા ત્યારે મને ખ્યાલ આવ્યો કે કદાચ સ્ટાફના માણસો હોઈ શકે,
પુરાવો નથી આપણી પાસે. એ જ હોવા જોઈએ એમ, સિવિલ ડ્રેસમાં હોઈ
કર્મચારી.
કારણ કે એ લોકો હા એ લોકો રંગીનમાં હતા, એટલે મને ખ્યાલ આવ્યો નહીં.
શકે.
ત્યાર પછી એક પોલીસ સ્ટેશનના કોઈ
હમ
યુનિફોર્મમાં
ઉપરી અધિકારી આવ્યા, મને પૂછ્યો અને એમણે પણ મને માર્યું ગાલ ઉપર.
હમ હા
અને પછી એમ એમણે એક મારીને પછી જતા રહ્યા. અને પછી બીજા ભાઈ પણ હતા બધા, જે એમણે મને માર માર્યો, લગભગ ને બધા રંગીનમાં જ હતા.
હમ, બરાબર છે.
એક સિવાય બધા મોસ્ટ ઓફ રંગીનમાં હતા એમનું કેવું છે.
હા, બરાબર છે.
હા, એટલે ખરેખર એ જો અવિનાશભાઈ,
ને તમે કંઈક આ દરમિયાન કંઈ ડ્રિંકમાં એવું કંઈક ખરું હતું ખરું? તમે ડ્રિંક કરેલું હતું એવું કંઈક હતું?
બિલકુલ નહીં. હું એક શિક્ષક છું અને આપણે એક શિક્ષક તરીકે હું જે સેશનમાં આવ્યો હતો એ સેશનમાં આવી રીતે જવાય નહીં. એટલે કોઈપણ પ્રકારનો ડ્રિંક્સ કે કોઈપણ પ્રકારનો અને હું ડ્રિંક કરતો જ નથી.
એટલે એકચ્યુઅલી કરતા જ
હમ
એ દરમિયાન મને ત્યાં પૂછવામાં પણ આવ્યું કે તમે ડ્રિંક કર્યું છે? તો મેં કીધું કે મને ચેક કરી લો.
હા
કોઈ પણ પ્રકારનું ડ્રિંક ન હતું કર્યું અને કોઈ પણ પૂછતાછ વગર મને આવી રીતે માર માર્યો છે.
હમ બરાબર છે. આ બાબતને લઈને તમે જ્યારે પોલીસ સ્ટેશનમાં હતા ત્યારે તમારું કોઈક નિવેદન લેવામાં આવ્યું કે શું કરવામાં આવ્યું તમારી સાથે? જ્યારે તમને રિહા કરવામાં આવ્યા કે છોડી દેવામાં આવ્યા તો કોઈ લખાણ લઈને છોડી દેવામાં આવ્યા કે પછી આમ જ છોડી દીધા હતા?
હા, એમણે મને
પહેલી વાત તો મોબાઈલને તમારે લઈ લીધા
મને માર માર્યો ત્યારે મારી વાઈફનો મારી પર ફોન આવ્યો હતો, જે દરમિયાન રિંગ વાગી, હું ફોન ખિસ્સામાંથી ફોન કાઢ્યો, એ જ દરમિયાન મારી પાસેથી જબરજસ્તીથી ફોન જપ્ત કરી લેવામાં આવ્યો.
હમ હા
મારી હાથમાં મારા મોપેડ બાઇકની ચાવી હતી, એ પણ જપ્ત કરી લેવામાં આવી અને પછી થોડા સમય પછી મને અંદર બોલાવવામાં આવ્યો અને પૂછતાછ કરી કે ક્યાંના છો, ગામ અને નામ પૂછ્યો અને થોડા સમય પછી મને બહાર ઊભા રાખ્યો અને જ્યારે મને ત્યાંથી છોડવામાં આવ્યો ત્યારે મારી પાસે એક માફીપત્ર લખાવ્યું હતું.
હા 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 હમ હમ હમ
એ માફીપત્રમાં આ સમગ્ર ઘટનાનો ઉલ્લેખ કર્યો હતો અને એમાં મારી પાસેથી એ લખાવેલું હતું કે આ અંગે મારી સાથે પોલીસ કર્મીએ કોઈપણ પ્રકારનું ગેરવર્તણૂક કરી નથી, જે હું લેખિતમાં આપને જણાવું છું.
હમ હમ હમ
આ અંગેનું મારી પાસે માફીપત્ર લખાવેલ.
હમ બરાબર છે. માફી પત્ર તમારી પાસે લખાવ્યું હતું, પછી તમને છોડી દેવામાં આવ્યા?
પછી મને છોડી દેવામાં આવ્યા હતા.
હા હા. છોડી દીધા પછી એમણે એમની તરફથી કંઈક કહેવામાં આવ્યું તમને કે પછી છોડી દીધા પછી?
અને પાંચસો રૂપિયા જે ચલણ માટે
અને જે અંદરથી સાહેબ હતા એમણે કીધું કે જવા દો.
હમ
મારી પાસેથી સમાધાન શુલ્ક પાંચસો રૂપિયા લેવામાં આવ્યા હતા, પોલીસવાળાએ લીધા હતા.
પોલીસવાળાએ લીધા હતા તમારી પાસે સમાધાન સમાધાન પેટે?
એને સમાધાન શુલ્ક
હા, સમાધાન પેટે
એટલે એને કંઈ રસીદ સાથે કે
હમ
રસીદ આપી હતી.
હા, તમને સમાધાનની રસીદ આપી હતી.
હા, સમ રસીદમાં તો મારું આખું નામ લખ્યું હતું, ગામ લખ્યું હતું અને ત્યાં જે ખાલી શુલ્ક લખવાના હોય એ શુલ્ક લખી અને મારી સહી
રસીદમાં શું લખ્યું હતું?
એ
અને જેમણે જે ટ્રાફિક પોલીસ કર્મી હતા એમની સહી લીધી હતી.
હમ એ ટ્રાફિક પોલીસને બોલાવ્યા હતા અંદર તમારી સામે?
હા, એમને જે લગભગ કરીને પટાવાળા ભાઈ હતા એમને ફોન કર્યો હતો અને સાહેબે ત્યાંથી મને જવા માટે કીધું હતું, પણ વારંવાર એ પટાવાળા ભાઈ પણ અંદર જઈને પૂછતા હતા કે શું કરીએ એમ કરીને.
હા હા હા
તો લગભગ કરીને પછી સાહેબે કીધું કે મેમો લઈ લો, એટલે મારી પાસેથી પાંચસો રૂપિયાનો મેમો લીધો હતો.
હમ મેમો લીધો હતો. દર્શકો, તમને જણાવીએ છીએ કે આદિવાસી વિસ્તારોમાં આજે પણ પોલીસ સ્ટેશનના પગથિયા ચડતા પહેલાં આદિવાસી સમાજના લોકો પોલીસ સ્ટેશનના પગથિયા પાસે ચંપલ ઉતારીને જાય છે. આટલું સ્વમાન અને આટલું સ્વનિર્ભર જીવન જીવતી પ્રજા, આદિવાસી સમાજના જે લોકો છે, એવો પોલીસના ડરના કારણે એ પોલીસના પગથિયા ચડતા પણ ડરે છે અને એક મંદિરનું સ્થાન આપતા હોય છે પોલીસ સ્ટેશનને. કેમ કે આપણે જાણીએ છીએ કે આપણે કોઈ પણ મંદિરમાં જ્યારે જતા હોઈએ ત્યારે ચપ્પલ બહાર ઉતારીને જઈએ છીએ. એવી જ રીતે આદિવાસી સમાજના લોકો પણ આજે પણ ઘણી વખત ફિલ્ડવર્કમાં જવાનું થાય છે ત્યારે જોવાનું મળે છે. અને આદિવાસી સમાજના લોકોમાં પોલીસનો ડર ખૂબ જ પ્રચલેલો છે અને એના માટે કંઈક સેમિનારો પણ આપણા આદિવાસી સમાજના જે આગેવાનો છે એમના દ્વારા કરવા જોઈએ. કેમ કે પોલીસનો ડર એ શેના માટે છે એ નથી ખબર. પોલીસ પોતાના જે અમુક પોલીસવાળા છે તે પોતાની ફરજ ખૂબ જ સારી રીતે નિભાવે છે, પણ અમુકને વર્દી વગર પણ એટલી દાદાગીરી કરવાની ઈચ્છા થઈ જાય છે કે એ પૂછવા જેવી વાત નથી. કેમ કે હવે વર્દી વગરના જો માણસો જે પોલીસનો હોદ્દો ધરાવતા હોય દાખલા તરીકે, એવો પણ જો આવી રીતે આદિવાસી સમાજના જે નવયુવાનો છે એમને આવી રીતે વાંક વગર મારી દેતા હોય અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ મારતા હોય, ઉપરથી મેમો પણ લખાવતા હોય. ચાલ હવે કોઈ ભૂલ વગર તમે એના પાસેથી દંડ વસૂલો છો, એના પાસેથી એને માર મારો છો. કાયદાકીય રીતે જોઈએ તો પોલીસને માર મારવાનો કોઈ હક જ નથી, પોલીસને ધમકી આપવાનો પણ હક નથી. પોલીસે જો કોઈ પણ ગુનેગારને પકડ્યો હોય તો એને કોર્ટ સામે પહેલાં રજૂ કરવું પડે છે અને કોર્ટ જ્યારે એમને રિમાન્ડ આપે છે ત્યાર પછી જ પોલીસ મારી શકે એવું કાયદો કહે છે. તો પછી આદિવાસી વિસ્તારોમાં જે પોલીસ સ્ટેશનોમાં આવા જે પોલીસવાળા નોકરીઓ કરી રહ્યા છે, જે પ્રજાના ટેક્સના પૈસા એટલે કે લોકો જે ટેક્સ ભરે છે એના પગારે એમના પોતાના પોતાનું પેટ તો ભરે જ છે પણ એમના પરિવારનું પેટ પણ ભરતા હોય છે. ત્યારે આવા પોલીસવાળા જે જોહુકમી પોલીસવાળા પોતાની મનમાની અને દાદાગીરી ચલાવી રહ્યા છે, એવો કેવી રીતે એને સાખી લેવાય એ પણ એક બહુ મોટો પ્રશ્ન છે. એમની એમની સાથે જે ઘટના ઘટી એમના બાદ એમને એમણે એવો જ્યારે ઘરે ગયા ત્યારે ખૂબ જ હિંમત હારી ચૂક્યા હતા એવું એમના મિત્ર વલ્લભભાઈનું કહેવું છે. આપણે એમની પાસેથી પણ જાણીશું કે જીમસીભાઈ જ્યારે ઘરે આવ્યા ત્યારે એમની મનોસ્થિતિ કેવી હતી અને તમે જે આ અરજી કે ફરિયાદ કરવાનું વિચાર્યું એ કેવી રીતે તમે મિત્રોએ નિર્ણય લીધો કે કેવી રીતે? કેમ કે સામાન્ય રીતે આપણે જોઈએ તો આવા નિર્ણયો આપણા જે નવયુવાનો છે એ લોકો ગભરાઈને આવા પોલીસ સામે ફરિયાદ નથી કરતા. તો તમે જ્યારે ફરિયાદ લઈને આવ્યા છો બહાર, તમે ડીએસ એસપીને પણ ફરિયાદ કરવાના છો અને પ્રેસને પણ જણાવ્યું છે, તો કેવી રીતે તમે આ હિંમત એકઠી કરીને પ્રેસ કે પોલીસ એસપી સુધી ફરિયાદ નોંધાવવાનું વિચાર્યું?
ખરેખર અવિનાશભાઈ, એમાં કાલે એકચ્યુઅલી એને એમની જોડે થયું ખરેખર નિંદનીય છે, કેમ કે એમની કાંઈ ભૂલ નહોતી.
હા. હમ. હા.
એમણે જે કીધું એક વ્યવસ્થા માટે કીધું, જે પોલીસ વ્યવસ્થાપક જો વ્યવસ્થા ખોરવે હવે ભાઈ કોને કહેવા જાય?
હમ. હા. હા, વાત સાચી છે.
હા, ભલે એને ખબર નહોતી કે પોલીસવાળા જે પણ જે પણ ભાઈ હોય રસ્તાની વચ્ચે ગાડી હતી તો ભાઈ સાઈડમાં કરીને જે પણ પતાવો, હા, એમાં કાંઈ એની કાંઈ હીરોગીરી નહોતી એ.
હા. હા. હા, બરાબર છે. હા, બરાબર છે.
હા, એના માટે જો એને મારવામાં મારવા હોય હમ એ તદ્દન ખોટું છે એમ.
હા. હા, બરાબર છે.
એ તો પોલીસનો ગુનો છે, પોલીસ વિરુદ્ધ ગુનો નોંધાય એને અમારી માંગ છે હવે, કેમ કે એની એ કીધું એની ભૂલ નહોતી, પણ પોલીસે માર્યું છે એ ખરેખર ગુનો છે હવે, બરાબર ને?
હા, બરાબર છે. હા, બરાબર છે. ને પોલીસવાળા મારી પણ ન શકે એ.
એટલે મારી જ ના શકે, પણ એ જે માર્યું એ તો ગુનો બને છે પોલીસનો.
હા.
હા, હવે એમનો ફોન લઈ લીધો, બરાબર, એટલે અમારો તો સંપર્ક તો થયો જ નહીં એની જોડે.
હમ, બરાબર છે. હા. હમ.
હવે ફોન લેવા પાછળનું કારણ હું એમ એમને કહ્યું છે કે તમારા પપ્પાને કે વાલીને ફોન કરો, હા, તમે કોણ છો ભાઈ, કેમ આવું થયું?
હમ. હા હા.
પણ ફોન લઈ લેવાનું પાછળનું કારણ હું એ કંઈ દારૂમાં નથી પકડાયો, કે દારૂમાં પકડાય તો કેવું થાય છે ખરેખર કે દારૂવાળાને પકડે પોલીસ, પહેલાં ફોન લઈ લે.
હમ. બરાબર. હા. હા. હા.
હવે દારૂવાળાને કેવું કે એ ફોન હોય બીજાને ફોન કરે કોઈને ટોપીને, તો છોડાવી દે.
હા. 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 હા.
એવું તો કાંઈ એમની પાસે હતું નહીં કે દારૂ પકડાવે ભાઈ છૂટી જશે, એની કાંઈ ભૂલ જ નહોતી.
હા, બરાબર બરાબર છે. એ એ જમશીભાઈ તમારી પાસે કેવી સાંજે આવ્યા ત્યારે કેવી વાત?
એટલે પછી એ તો અમને એક ભાઈ મળ્યા, એમને જમશીભાઈને જોઈ ગયા હશે.
હા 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 હા
હા, તેમણે કીધું કે તમારા ત્યાંનો જમશી તેમને પોલીસ મારતી હતી એમ, એટલે એ રીતે એ પોલીસ સ્ટેશન લઈ ગયા છે.
હા હા, બરાબર છે.
મેં કીધું જમશી હોય જ ના શકે એમ, કેમ કે અમે એને ઓળખીએ, એમ ભાઈ શિક્ષિત માણસ છે, હા, વેલ એજ્યુકેટેડ માણસ, શિક્ષક છે અત્યારે.
હા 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 હા, બરાબર છે.
હા, જે બાળકોને શિક્ષણ આપતો હોય, સંસ્કારનું કામ કરતો હોય, એ ગમે તેમ ના બોલી શકે ભાઈ.
હા
હા, ને એને જો તમે એવી રીતે કહેતા હોય કે બેવડો હતો કે એટલે પીને આવ્યો હતો, એ પીતો જ નથી.
હા, બરાબર છે. હા,
હા, તેના વિશે તમે એવી રીતે પેલું કહેતા હોય.
બરાબર. એક શિક્ષકને બદનામ કરવું એ પણ બહુ મોટું ક્રાઇમ હોઈ શકે, કેમ કે એ દેશના ભાવિને ઘડતર કરનારું એક પરિબળ છે જેને લોકો નમે છે.
સાચી વાત.
શિક્ષકને આજે પણ એટલી આદિવાસી વિસ્તારોમાં ઇજ્જત છે કે શિક્ષક એક વખત કહે તો એના ગામમાં દરેક વ્યક્તિઓ એનું માન રાખે છે.
હા,
ત્યારે આવા શિક્ષકને તમે ગેરવર્તણૂક રીતે કે અસમજદારી રીતે મારી ના શકાય.
એટલે ખરેખર નાની અમથી વાત, એટલે જેમણે વ્યવસ્થા માટે તમને કીધું કે થોડું ગાડી સાઈડમાં લો, હા, તેના માટે તમે ઉશ્કેરાઈને બીજાનો કદાચ ગુસ્સો એના પર કાઢ્યો હોય એવું છે આ તો.
હમ હા, હમ, બરાબર છે.
હા,
ને એ પોલીસવાળા જ હતા કે ન હતા એ પણ એક મોટો પ્રશ્ન.
એ પણ ખ્યાલ નથી, પણ એકચ્યુઅલી પોલીસ લઈ ગયા, મતલબ આપણને એક અંદાજો કે પોલીસવાળા હોઈ શકે, બાકી ખરેખર તો પોલીસવાળા હશે કે પછી બીજા હશે.
હા. હમ,
હવે પોલીસવાળા એક યુનિફોર્મમાં જે હતો એક ભાઈ અંદર એક માર્યું છે, બાકી બીજા બીજા વિધાઉટ યુનિફોર્મવાળા સિવિલ ડ્રેસમાં એ માર્યું છે એને.
બરાબર. હમ, હાલમાં તો એવું જાણવા મળ્યું છે કે આપણા જે ધરમપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે એ પણ આદિવાસી જ છે.
અને તે બી હા
તો આદિવાસી થઈને આદિવાસી નવયુવાનોને આવી રીતે કેવી રીતે?
હા, આ તો એક રક્ષક જ ભક્ષક છે મને એવું થયું છે અહીંયા આપણી પાસે, બરાબર ને?
હા, બરાબર છે. હા, એ એવો જ્યારે તમારી પાસે આવ્યા ત્યારે શું વાત કરી એમણે?
હા, અરે એમણે તો જો હું તો અહીંયા ધરમપુરમાં જ હતો, એટલે કાલે હું બહાર ગયો, નેટવર્ક બહાર હતો.
હા હા હમ
પછી જે ભાઈએ વાત કરી પછી અમે એને ફોન કરીને ટ્રાય કરી પણ ફોન લાગ્યો નહીં.
હા
પછી એમણે કીધું કે બીજા જામલિયા ગામના માણસ ત્યાં હતા, તો એક ભાઈ મારી જોડે હતા કાંતુભાઈ, તેમણે એ ભાઈને ફોન કર્યો.
હા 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 હા
તેમણે કીધું કે તમારા ગામવાળા સુભનભાઈ માજી સરપંચ છે અમારે, તેમની જોડે ફોન કરીને બોલાવ્યો, એને પછી છોડાવ્યો છે એમ, એટલે ઘરે નીકળી ગયો છે.
હા હા,
પછી થોડી વાર પછી એમને મેં ફોન કર્યો તો એ કે હું પહોંચી ગયો છું ઘરે.
બરાબર.
તો મેં કીધું ભાઈ આવી રીતે કેવી રીતે એમ, એટલે એમણે ભાઈ વિગતે વાત કરી અમને
હા હા હા
એમણે મારી પાસે સમગ્ર ઘટના જાણવાનો પ્રયત્ન કર્યો. એમણે કીધું,
હા
કે આવી.
હું ખરેખર એ સમયે ગભરાયો હતો, કારણ કારણ કે ભૂલ વગર આવી રીતે મારી સાથે લાઈફમાં પહેલી વાર થયો.
હા હા
અને પછી એમને મેં આખી સમગ્ર ઘટનાની વાત કરી.
હા
એમણે પણ આખું આ ઘટનાનું વિશ્લેષણ કર્યું, એમના મિત્રો સાથે વાત કરી અને પછી એમણે કે ખરેખર વાત સાચી છે, કોઈ પણ ભૂલ વગર આવી રીતે થયું છે, એની સામે ખરેખર આપણે ન્યાયની હુંકાર મારવી પડે.
હા હમ હમ, બરાબર છે. એટલા માટે તમે નક્કી કર્યું કે હવે અમારે ફરિયાદ કરવી છે અને
હા, એટલે અમે પછી વિચાર્યું
હા.
હા
કે હવે ધરમપુર પોલીસમાં જ કેવી રીતે ફરિયાદ આપીએ, એ લોકોએ જ માર્યું છે, એ લોકો હા કે એ થયું છે એમની સામે બનાવ બન્યો છે ત્યારે એ લોકો કાંઈ ન કરી શકતા.
હા, એ ફરિયાદ લેશે કે નહીં એ પણ. હા, બરાબર.
હવે ધરમપુર પોલીસ સ્ટેશનમાં જ માર્યું હોય, એમની સામે બનાવ બન્યો હોય ત્યાં લોકો કાંઈ ન કરી શકતા હોય, તો આપણે પછી કોની પાસે જવું?
હા હા, બરાબર છે.
એટલે અમે વિચાર્યું કે હવે આપણે આગળ જાય, વલસાડ જાય એમ, એસપીને મળીએ, હા, તો એની પાસે ફરિયાદ કરીએ.
હા હા, બરાબર. હા,
હવે એના માટે અમે અરજી લખી મૂકી છે, અને એક ધવલભાઈને, સાંસદ શ્રી આપણા, એમને, પછી માનનીય ધારાસભ્ય અરવિંદભાઈને, અને એક અરજી અહીંયા પોલીસ સ્ટેશન આપી દઈએ એમ.
બરાબર. હા, હા હા,
હવે પછી આગળની કાર્યવાહી એ લોકો શું કરે છે આપણે જો જોવાનું રહ્યું.
બરાબર છે. હા
અને એવું લાગે જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય, એ લોકોને સજા નહીં થાય, તો આપણે પછી ભલે આગળ જવું પડે, હા, કંઈ કરીએ એનું.
હા હા હા, બરાબર છે. જે ઘટના આખી ઘટી હતી જેમસીભાઈ, એમનો કોઈ પુરાવો ખરો તમારા પર કે તમે એને જસ્ટિફાઈ કરી શકો આખી ઘટનાને?
ખરેખર હું એ સમયે એકલો હતો એટલે મારી પાસે પુરાવા નથી, પણ જે પોલીસ સ્ટેશનમાં કેમેરા લાગ્યા છે એની ચોક્કસથી એની ખાતરી કરવામાં આવે, એની ચકાસણી કરવામાં આવે.
હા હા હમ
અને સ્ટેશનની સામે ઘણા બધા શોપ છે, એમના પણ કેમેરા લાગ્યા છે એ હા, જેમાં આ ઘટના કેદ થઈ હશે.
હા, જેમાં કેદ થયું હશે આખી ઘટના.
અને જો હું એમાં ગુનેગાર તરીકે મેં કંઈક ભૂલ કરી હશે તો એ સામે આવી જશે.
હા, તો એ સામે આવી જશે. હા, પણ પોલીસની જે જેની ભૂલો હશે એ સામે આવી જશે.
અને જેની ભૂલો હશે, જે બે વ્યક્તિઓએ મને પકડ્યો એ પણ કોણ છે એ પણ મારે જાણવું છે ખરેખર.
હા હા
અને એ દરમિયાન મારી સાથે હતું કોઈ નહીં, એટલે મારી એક જ ભરોસો છે કે કેમેરા, સીસીટીવી કેમેરા સામે મૂક્યા છે, એની ચકાસણી કરવામાં આવે અને જેમણે મને માર માર્યો છે એની પણ યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે.
હા હા હા, બરાબર છે,
એ હેતુસર અમે આ અરજી તૈયાર કરી છે અને આપવાના જ છે.
બરાબર છે. તમને જે માર મરાયો હશે એને લઈને તમે જે સરકારી દવાખાનાનો પણ ઉપયોગ કર્યો હશે, તો એની સર્ટી પણ તમે માર મારવામાં
જી.
એટલે અમને અમે દવાખાને ગયા છે એમના, અને એક્સરે ને રિપોર્ટ બધું કરાવ્યું છે, હજુ મળશે રિપોર્ટ, આવ્યો નથી રિપોર્ટ.
આવ્યો એને લઈને? હમ
પણ હવે કેવું છે કે એમને દુખાવો થાય છે. હવે રિપોર્ટ દવાખાનાવાળા તો જો કે સાચો જ આપશે જે બી હોય, પણ દુખાવો થાય છે મતલબ માર્યું માર્યું એ જ ગુનો છે ખાસ તો, એ જ ખોટું છે.
હા હા હા, બરાબર છે.
કેમ કે મારવાનું કારણ શું એમ, બરાબર?
હમ, બરાબર છે.
કેમ કે તમે એક તમને વ્યવસ્થા માટે કોઈ કાર સાઈડમાં કરવા કીધું હોય કે જે પણ હોય, સાઈડમાં કરીને કામ પતાવો તમારું, હા, મામલો પતાવો, તો બધા લોકોને સગવડતા પડે એમ.
હા હા, બરાબર બરાબર છે. હા, બરાબર છે.
હા,
આ પોલીસની દાદાગીરી વિશે શું કહેશો તમે? ધરમપુરમાં આવા વિસ્તારોમાં આવી રીતે દાદાગીરી થાય?
હવે હવે આપણી પાસે એક આ પહેલો કિસ્સો આવ્યો છે આપણી પાસે, તો હવે આપણા મિત્ર જોડે થયું એટલે આપણને તો આપણી પાસે આવ્યું.
હા હા હા, બરાબર છે.
એવા તો કેટલા લોકો જોડે થતું હશે. હા, જે જાગૃત ના હોય લોકો, એ પોલીસના ડરથી બીતા હોય કે કોઈ બીજામાં ફેરવી દે.
હા, પણ એ લોકો બતાવતા નહીં હશે. હા હા, બીજા કેસમાં ભરાવી દે.
હા હા, એટલે ગમે તે ડર હોય.
બરાબર છે.
આ ભાઈ બી એકવાર તો પણ ગભરાઈ ગયો હતો, એટલે એણે માફીનામું આપ્યું કે તમે પોલીસની કામગીરીમાં દખલગીરી કરો છો.
હા હા, બરાબર છે.
હવે એને એ ભાઈને ખબર જ નથી કે આ પોલીસવાળા છે કે કામ કાર્યવાહી કરી રહ્યા છે, એ જ ખબર નથી.
હા, કેમ કે ગુજરાતમાં ગુજરાતમાં અત્યારે નકલી કચેરીઓ પકડાય છે, નકલી યુનિવર્સિટીઓ પકડાય છે, નકલી ધારાસભ્યો પકડાય છે, તો કદાચ નકલી પોલીસવાળા બી હોઈ શકે.
હા હા, હોઈ શકે.
હા
પણ હવે કેવું, પોલીસ સ્ટેશન લઈ ગયા એટલે પોલીસવાળા સમજીએ આપણે.
હા,
બાકી એમ એ બી પુરાવો નથી આપણી પાસે કે પોલીસવાળા જ માર્યું છે કે બીજાએ માર્યું છે.
કે બીજાએ માર્યું છે. હા, બરાબર છે.
એટલે એની તપાસ
પણ પોલીસ સ્ટેશનમાં લઈ જઈને પાછું માર્યું એટલે તો પોલીસવાળા જ હશે કદાચ.
એ જ હોઈ શકે.
હા, બરાબર છે. જ્યારે પોલીસવાળા આવું વર્તન કરતા હોય છે ત્યારે ખરેખર હસવું તો ન જોઈએ, પણ આ ખૂબ ખૂબ જ ખોટું વર્તન છે, કેમ કે આ હા,
ખોટું થયું. એટલે આ તો એક જમશીભાઈ જોડે થયું, એવા તો બીજા કેટલા જોડે થતું હશે?
વાત સાચી છે.
હા, એવા કેટલાને માર્યા હશે એ લોકોએ.
ને ને જે યુવાનો બોલે છે એ બોલી શકે, બાકી તો હા,
જે લોકો આગળ આવે, અમે વિચાર્યું, અમે બધા મિત્રોએ વિચાર્યું કે ચાલ ભાઈ એનો અવાજ ઉઠાવીએ આપણે, તમારી પાસે આવ્યા અમે કે ચાલો ભાઈ ડિસિઝન ન્યૂઝને જણાવીએ, આગળ કંઈ કરીએ એનું એમ.
હમ બરાબર છે, જણાવીએ. હા, બરાબર છે. ખરેખર આ ખૂબ જ ઘટના ખૂબ જ નિંદનીય છે અને આવી ઘટના ધરમપુરમાં પણ થવા લાગી છે કે પોલીસ દિન દહાડે આવી રીતે એક એજ્યુકેટેડ શિક્ષક, એમએ બીએડ થયેલા વ્યક્તિ પર હાથ ઉપાડે છે અને તે પણ ગુના વગર, અને એને પોલીસ સ્ટેશનમાં ઘસેડી જાય છે.
હવે અવિનાશભાઈ એવું પણ નથી કે એમને કોઈ ઓળખતા ન હોય. હવે બે પાંચ ઓળખીતા મળી જાય, હવે ગામમાં સાપ કેવી પડે એમની ભાઈની, હા, કે જમશીને પોલીસ લઈ ગયા એમ, હા, કે મારતા હતા.
હા હા, સાચી વાત છે. હા, બરાબર છે.
પોતાને અંદરથી જે દુઃખ થાય ને એ નિષેધ કરી શકીએ આપણે.
હા, એટલે બદનામીનો ડર પણ ખરો એમને, કેમ કે એવો શિક્ષક તરીકે કામ કરે છે. તો મને લાગે છે કે આ પોલીસે ખૂબ જ, જો પોલીસ હોય તો ખૂબ જ મોટી ભૂલ કરી છે. આ કિસ્સો જરા વિચિત્ર પણ છે, કેમ કે આવી રીતે કોઈક શિક્ષકને જે વેલ એજ્યુકેટેડ છે એમને ખરેખર આદિવાસી સમાજના યુવાનો હવે જાગૃત થયા છે અને તમે એને ગુના વગર મારી ન શકો, કેમ કે હવે યુવાનો ખમશે નહીં. પોલીસે ભલે પોતાની ટ્રેનિંગ લીધી હોય પણ એણે સમાજની સુરક્ષા માટે ટ્રેનિંગ લીધી છે, સમાજમાં શાંતિ સ્થપાય એના માટે ટ્રેનિંગ લીધી છે. એમની ફરજ એમને એવું કહે છે કે તમે કોઈ પણ વ્યક્તિને ગુનેગાર તાત્કાલિક ન ઠેરવી શકો, જ્યાં સુધી કોર્ટ તમને ના કહે ત્યાં સુધી એમના પર તમે હાથ ન ઉપાડી શકો, કાયદો આવું કહે છે. અને તમે આવી રીતે આદિવાસી યુવાનોને જાહેરમાં મારવાની ભૂલ કેવી રીતે કરી શકો? આ ધરમપુર પોલીસ સ્ટેશન માટે અને ધરમપુર પોલીસના જે બીજા જે સારા કામો કરે છે એવા પોલીસ માટે એક શરમજનક ઘટના કહી શકાય, કેમ કે એમની વચ્ચે રહેતા વ્યક્તિઓ આવું કરે એ ખૂબ જ નિંદનીય છે. આદિવાસી સમાજ આવું ક્યારેય નહીં સ્વીકારે, કેમ કે જે પહેલાં થતું હતું એ હવે આદિવાસી સમાજના નવયુવાનો ચલાવી નહીં લે અને એવો પોતાનો અવાજ બુલંદ કરશે, પોતાના ન્યાય માટે લડશે પણ ખરા. અને તમે ખોટા ખોટી રીતે આવી રીતે આદિવાસી યુવાનોને ન મારી શકો. પોલીસે ખરેખર જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે એ એમણે આ બાબતે ધ્યાન આપવું પડશે, કેમ કે આવી રીતે બે ડિગ્રી લીધા પછી એ લોકો પોતાનું દસ બાર પાસ કરીને કે ગ્રેજ્યુએશન કરીને એ પોતે પોલીસ બની જઈને આવી રીતે જો હુકમી કરી શકતા હોય તો શિક્ષકો તો એમએ બીએડ માસ્ટર થાય છે, પછી બે વર્ષનું બીએડ કરે છે અને જે સમાજ ઘડતરનું પાયાનું કામ છે એ એવો કરતા હોય છે. એક શિક્ષકની જે ઇજ્જત હોય છે તે તેને તમે સરેઆમ આવી રીતે ખુલ્લેઆમ બદનામ નહીં કરી શકો. આ ખૂબ જ મોટી ઘટના છે અને આને લઈને જે ખરેખર યુવાઓના પડખે ઊભા રહે છે એવું જ્યારે એમને નિવેદનો આપે છે, જે આજ સુધી એવું જોયું છે કે જે નવા સાંસદ છે આપણા ધવલભાઈ પટેલ, એવું હંમેશા યુવાનોને પ્રોત્સાહન આપે છે કે અન્યાય માટે તમારી સાથે જો અન્યાય થાય તો અમે તમારી સાથે છીએ, તમે લડાઈ લડો. આપણા ધરમપુરના ધારાસભ્ય છે અરવિંદભાઈ પટેલ, એમણે એવો પણ યુવાનો સાથે રહે છે અને યુવાનો માટે સારા કામો કરે છે, કરતા હોય છે. ત્યારે આવી રીતે આદિવાસી યુવાનોને એવો પોલીસ ન મારી શકે. એ બંને ધારાસભ્ય બી આદિવાસી છે અને સાંસદ સભ્ય પણ આદિવાસી અનામત બેઠક પરથી ચૂંટણી જીત્યા છે અને પોતે આદિવાસી છે, ત્યારે આદિવાસી સમાજના યુવાનો સાથે આવું વર્તન તેમણે ન ચલાવી લેવું જોઈએ. આ જે પોલીસવાળા છે એમની પર કે પછી જે વર્દી વગર આવી રીતે જુહુકુમી કરે છે એમના પર એમણે કાર્યવાહી કરવી પડશે, નહીં તો આદિવાસી સમાજનું જે ગ્રામીણ સ્તરનું વર્તુળ છે એ ધવલભાઈ તમારા પ્રત્યે કદાચ નારાજગી પણ વ્યક્ત કરે, કેમ કે એક એક ગામ આવી રીતે તમારો બહિષ્કાર પણ કરી શકે છે. આવા નવ યુવાનોને જો માર ખાતા તમે નહીં બચાવી શકો તો પછી સાંસદ તરીકે તમે કેટલા ઉચિત છો એ યુવાનોમાં પ્રસરી જશે. આવા પોલીસોવાળા સામે તમારે એક્શનમાં આવવું જ પડશે, કેમ કે તમારા સિવાય આ યુવાનો હાલમાં જ્યારે decision news પાસે આવ્યા ત્યારે એમણે એક જ વાત કહી કે અમને ન્યાય અપાવવામાં ધવલ પટેલ મદદ કરશે, અમને વિશ્વાસ છે, અને એ તમને તમારી પાસે પોતાની ફરિયાદ લઈને આવી પણ રહ્યા છે. તો મારી તો વિનંતી છે કે જે ધરમપુરના ધારાસભ્ય છે અને ધવલ સંસદ સાંસદ ધવલ પટેલ છે, એમણે આ વિદ્યાર્થી જે શિક્ષકો છે, જે યુવાનો છે એમની પડખે ઊભા રહેવું પડશે. પોલીસની આદા આવી દાદાગીરી ધરમપુરમાં હવે સાંખી નહીં લેવાય. ધરમપુરના જે પણ પોલીસવાળાએ આ કૃત્ય કર્યું છે એમને સજા મળવી જ જોઈએ. અને સમગ્ર ધરમપુરની જનતાને મારે કહેવું છે કે આવા પ્રકારના તમારી સાથે કોઈ પણ ગુનાઓ ઘટે, પોલીસ તમારી સાથે ગમે તે પ્રકારનું વર્તણૂક કરે જે ખોટું હોય તો તમે decision news પાસે આવી શકો છો, એમની ફરિયાદ કરી શકો છો.
જાગૃત બનો.
આપણે એસપી પાસે જઈશું, આપણા સાંસદ ધવલ પટેલ પાસે જઈશું અને ધારાસભ્યને પણ વાત કરીશું, અહીંના જે હોદ્દેદારો છે એમની સાથે પણ વાત કરીશું. અને ધરમપુરના મારે તો ખાસ કહેવું છે કે ધરમપુરના પીએસઆઈ જે આદિવાસી છે, જેણે આદિવાસી સમાજના અનામત પર પોતાની જે નોકરી મેળવી છે, એમણે આ બાબતે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવી પડશે, કડકમાં કડક પગલાં લેવા પડશે. અને જો એમના જે એમની સાથે જે એમને માર મારનાર છે, જે પોલીસવાળા છે કે પછી બિન ડ્રેસમાં જે હતા, એમને કડક કાર્યવાહી ન કરવામાં આવે તો આદિવાસી સમાજનો આ યુવાનો પોલીસ સ્ટેશનનો ઘેરાવો પણ કરવાની વાત હાલમાં ચાલી રહી છે. ત્યારે આ આદિવાસી પીએસઆઈ જે ધરમપુરના છે તેઓ કેવા પગલાં લે છે, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ શું કરે છે અને ધવલભાઈ જે આપણા સાંસદ છે એવો કેવા પગલાં ઉઠાવે છે એ તો હવે જુવાનો જોશે, યુવાનો જોશે અને મીડિયા પણ જોશે. હવે બે ત્રણ દિવસમાં એવો શું પગલાં લે છે એ આપણને જાણ મળશે ત્યારે આપણે પાછા મળીશું. પણ આ પગલે જો નિર્ણય ન લેવામાં આવે તો યુવાનોનો આક્રોશ અરવિંદભાઈ પણ બની શકે છે, સાંસદ ધવલ પટેલ પણ બની શકે. નમસ્કાર, જોહાર. તમે decision news પર આવ્યા અને તમારી જે ફરિયાદ હતી તે જણાવી. તમને આ ફરિયાદમાં ન્યાય મળે અને જ્યાં સુધી ન્યાય મળે ત્યાં સુધી તમે લડતા રહો અને જે આપણા આદિવાસી સમાજના આગેવાનો છે તે તમારી પડખે ઊભા રહે એવી પ્રકૃતિને પ્રાર્થના.
આભાર અવિનાશભાઈ. ચોક્કસ.
જોહાર.
જોહાર.